હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે dhoran seven વિષય સંસ્કૃતમાં પાંચમું પ્રકરણ ચટકઃ ચટકઃ, ચટક ચટક એટલે કે ચકલી રે ચકલી, જેનું સ્વાધ્યાય સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં બેલ આઇકનને પ્રેસ કરો, જેથી તમને અવનવા વિડીયોની નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો પાંચમું પ્રકરણ ચટક ચટક, ચકલી રે ચકલી, જેનું સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રથમ પ્રશ્ન, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો. તો વિદ્યાર્થી મિત્રો, ઉચ્ચારણ સાથે તમારે શું લેખન કરવાનું છે, બરાબર? તો ચીરવ ચીરવ, નિવસસી, વાર્યતા, માતા પિતરાવિહ, ખિન્નો ખિન્નોહમ, બહુધાન્યમ, મધુરાલાપમ. હવે તમારે પક્ષીની સામે યોગ્ય રંગના નામના જોડવાના છે. હંસઃ, તો એમાં મિત્રો આવશે બે, એટલે કે શ્વેત. કોકિલહ, તો કૃષ્ણ એટલે કે કાળા રંગની હોય છે. શુકઃ હરિત, લીલા રંગનો હોય છે પોપટ. કપોતઃ તો કાપોતઃ. મયુરઃ તો ચિત્રિતઃ, રંગબેરંગી. ખાલી જગ્યા પૂરો. ચટકઃ નીડે નિવસતિ, ચટકઃ મધુરાણી ફલાની ખાદતિ, ચટકઃ વિમલે વિપુલે ગગને વિહરતિ, ચટકઃ ચીરવ ચીવ ચીવ વદતિ. બરાબર, એવી રીતે બોલે છે. આ સિવાય વિદ્યાર્થી મિત્રો, Ved Digital Education નામની આપણી એપ્લિકેશન પણ છે, જેમાં તમને તમામ વસ્તુ મળવાની છે કે જેમાં બધા જ પાઠ્યપુસ્તકની પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, વિષય પ્રમાણે મટીરિયલ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ, પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વ અધ્યયન પોથીની સમજૂતીના વિડીયો પ્લસ એમની પીડીએફો પણ મળશે. ક્યાંથી? Ved Digital Education નામની એપ્લિકેશનમાં, જે ગૂગલ પ્લે સ્ટોર કે જ્યાંથી ગેમ ડાઉનલોડ થાય તો ત્યાં જઈને ડાઉનલોડ કરી લ્યો. આ ઓપન કરશો એટલે પેજ ખુલે, તમારા પોતાના મોબાઈલ નંબર નાખી દો, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો તો પેડ કોર્સમાં જુદા જુદા પેડ પ્લાન ધોરણ પ્રમાણે, એક્ઝામ પેપરમાં પેપરો, એકમ કસોટીના પેપર, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, તમારું ધોરણ સિલેક્ટ કરો, વિષયમાં જાઓ, પાઠ વાઇઝ વિડીયો મેળવી લો. ચોથું, ઉદાહરણમાં આપેલા ક્રિયાપદ જેવા અન્ય ક્રિયાપદો કાવ્યમાંથી શોધો અને લખો અને બોલો. કુજસી નિવસસી, તો જવાબ ડૈસે ખાદસી વિહરસી.
પાંચમું, રેખાંકિત શબ્દોના સ્થાને કૌંસમાં આપેલા શબ્દોનો ઉપયોગ કરીને અન્ય વાક્ય બનાવો. બરાબર? હવે તમારે કૌંસમાં આપેલા શબ્દોની મદદથી પાછા ત્રણ વાક્ય નવા બનશે. નીરમ, તો એની જગ્યાએ દુગ્ધમ, રસમ, શીતિ પેયમ. તો જો ત્વમ નીરમ પીબ, તો ત્વમ દુગ્ધમ પીબ, ત્વમ રસમ પીબ, ત્વમ શીતપેયમ પીબ. ત્વમ ચણકમ સ્વીકુરુ, તો એની જગ્યાએ પુસ્તકમ, ધનમ, પારિતોષિકમ. તો ત્વમ પુસ્તકમ સ્વીકુરુ, ત્વમ ધનમ સ્વીકુરુ, ત્વમ પારિતોષિકમ સ્વીકુરુ. ત્વમ ચિર્વમ ચિર્વમ વદા ગીતમ, શ્લોકમ અને સંસ્કૃતમ. તો ત્વમ ગીતમ વદા, ત્વમ શ્લોકમ વદા, તમ સોરી વદ, ત્વમ સંસ્કૃતમ વદ. બરાબર? ચાલો તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે સરસ મજાનું સ્વાધ્યાય સોલ્યુશન પૂર્ણ થયું. બરાબર? તો આની પીડીએફ તમારે મેળવવી હોય તો આપણે જે વાત કરીએ એ પ્રમાણે એપ્લિકેશનમાં જઈને તમે પેડ કોર્સમાં મેળવી શકશો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.